નમસ્કાર દર્શક મિત્રો, sonalni safare માં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વડોદરાના શ્રી મોટનાથ મહાદેવ મંદિરના દર્શન કરીશું. મિત્રો, હરિણાના કષ્ટભંજન હનુમાનજી મંદિરથી એક કિલોમીટરના અંતરે જ છે આ મોટનાથ મહાદેવ મંદિર. તો સૌપ્રથમ ગદા સર્કલ આવશે, ત્યારબાદ ત્રિશુલ સર્કલ આવશે અને ત્યાંથી જમણી તરફ વળીશું તો આપણને શ્રી મોટનાથ મહાદેવ મંદિરના દર્શન થઈ જશે મિત્રો. તો મિત્રો, આ છે શ્રી મોટનાથ મહાદેવ મંદિરનો બહારનો નજારો. મિત્રો, વડોદરાના નવનાથમાંથી આ મંદિરનો પ્રથમ નંબર છે, જે મોટનાથ મહાદેવ તરીકે ઓળખાય છે. અહીં બોર્ડ મારેલા છે એટલે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, એટલે કાવડિયાઓને નવનાથ મહાદેવના ગંગાજળનો જળાભિષેક કરવા માટેનું આમંત્રણ છે. મિત્રો, આ મંદિર ખૂબ જ પૌરાણિક છે કે જેનો ઇતિહાસ આપણે આગળ જાણીશું. મિત્રો, વડોદરાના મુખ્ય નવનાથ મહાદેવ મંદિર છે કે જેમાં સૌપ્રથમ છે મોટનાથ મહાદેવ, ત્યારબાદ છે કોટનાથ મહાદેવ, પછી છે સિદ્ધનાથ મહાદેવ, રામનાથ મહાદેવ, ઠેકરનાથ મહાદેવ, કામનાથ મહાદેવ, ભીમનાથ મહાદેવ, કાશી વિશ્વેશ્વર મહાદેવ અને જગતનાથ મહાદેવ. મિત્રો મિત્રો આપણે મંદિરના ગર્ભગૃહ તરફ આગળ વધી રહ્યા છીએ. મિત્રો, આ જે મોટનાથ મહાદેવનું શિવલિંગ છે તેની સ્થાપના પ્રભુ શ્રી રામે ત્રેતાયુગમાં કરેલી તેવું વિશ્વામિત્રી સ્કંદ પુરાણમાં વર્ણન છે. મિત્રો, અહીંનો રાજા દૈત્ય હિરણ્યાક્ષ હતો કે જે ખૂબ જ રાક્ષસી પ્રવૃત્તિ ધરાવતો હતો. તો અહીં જે પણ ઋષિમુનિઓ રહેતા હતા તેમને ધાર્મિક કાર્યોમાં ખૂબ જ વિઘ્ન નાખતો હતો. તો ઋષિમુનિઓએ ભગવાન શ્રી રામને વિનંતી કરી કે તેનાથી તેમને છુટકારો અપાવે. તો પ્રભુ શ્રી રામે ભોલેનાથની અહીંયા આગળ પ્રાર્થના કરી અને આ શિવલિંગની તેમને સ્થાપના કરી. ત્યારબાદ હનુમાનજીને તેમને આદેશ આપ્યો કે આ દૈત્ય હિરણ્યાક્ષને વધ કરે, પરંતુ તેમણે બ્રહ્માજી પાસેથી જે વરદાન મેળવેલું તેનાથી તેમનું વધ કરવું મુશ્કેલ હતું. તો હનુમાનજીએ તેમના જમણા પગ નીચે તે દૈત્યને દબાવી રાખ્યો તેવું પુરાણમાં કહ્યું છે. ત્યારબાદ રામ, લક્ષ્મણ, સીતાજી બધા જ અયોધ્યા તરફ પ્રયાણ કર્યું. મિત્રો મિત્રો મંદિરનો પાછળનો ઇતિહાસ વિશે વાત કરીએ તો જે સમયે મોગલ શાસક હતું તે સમયે આ મંદિરને બચાવવા માટે જે તે સમયના મહંત હશે તેમણે મંદિરનો આગળનો ભાગ એ મુસ્લિમ સ્થાપત્ય જેવું બનાવી દીધું, જેથી કરીને મુસ્લિમ શાસકને એવું લાગે કે આ મંદિર નહીં પણ મસ્જિદ છે. તેથી કરીને આ મંદિર સુરક્ષિત રહ્યું. મિત્રો, તો તમે જે નિહાળી રહ્યા છો આગળનો ભાગ તે ગોળાકાર છે.
મિત્રો, આ મંદિરના પૂજારીની અંદર જે સૌ પ્રથમ પેઢી છે તેમના મહંત શ્રી શંભુગીરી મહારાજ, તેમણે જીવતે જીવત અહીંયા આગળ સમાધિ લીધેલી છે. તેવું કહેવાય છે કે જે મંદિરના જે પગથિયા છે તેની બાજુમાં જ તેમની સમાધિ આવેલી છે. મિત્રો મિત્રો શ્રી મોટનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં જ શ્રી બહુચરમાનું મંદિર આવેલું છે. મિત્રો, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એટલે ભક્તોની પણ ભીડ જોવા મળે છે. તે ઉપરાંત અહીં પૂજાપાઠ પણ કરવામાં આવે છે. મિત્રો મિત્રો મંદિરનો આગળનો ઇતિહાસ કહ્યો તે મુજબ મંદિરનો આગળનો ભાગ ગોળાકાર છે, જે આપ નિહાળી શકો છો, જે મુસ્લિમ સ્થાપત્ય જેવું લાગી રહ્યું છે. મિત્રો, વડોદરા શહેરના રક્ષક તરીકે શ્રી નવનાથ મહાદેવનો ઉલ્લેખ થાય છે, જે નવ મંદિર વડોદરાના અલગ અલગ વિસ્તારમાં સ્થાપિત છે. મિત્રો, આ મંદિરમાં મહાન સંતો મહંતો આવીને જળાભિષેક કરી ગયા છે, કારણ કે અહીંયા આગળ પ્રભુ શ્રી રામે સ્થાપિત કરેલું છે આ શિવલિંગ. મિત્રો, શ્રી નવનાથ મહાદેવ મંદિરોમાં બીજા મંદિરોની સ્થાપના ઋષિ વિશ્વામિત્ર દ્વારા કરવામાં આવેલ છે. મિત્રો, શ્રી મોટનાથ મહાદેવ મંદિરનું પ્રાંગણ ખૂબ જ સુંદર છે અને વિશાળ છે. અહીંનું વાતાવરણ ખૂબ જ શાંત છે, મનને પ્રફુલ્લિત કરી દેશે મિત્રો તેવું વાતાવરણ છે. મિત્રો, મોટનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં બીજા પણ દેવી દેવતાઓના મંદિરો આવેલા છે. મિત્રો, શ્રી નવનાથ મહાદેવ મંદિરોમાં કેટલાક મંદિરોનો જીર્ણોદ્ધાર વડોદરાના મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા કરવામાં આવેલ હતો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.